નમસ્કાર. તો મિત્રો, તારીખ 24-1-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આજે ચાંદીની બજાર કેવી રહી તે વિશે વાત કરીએ તો આજનો 1 ગ્રામ ચાંદીનો ભાવ 96 રૂપિયા 50 પૈસા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 781 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 965, 100 ગ્રામ ચાંદીનો બજાર 650 અને 1 કિલો ચાંદીનો ભાવ 96,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. તો આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7,520 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 60,160 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,200 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 7,52,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં ફરી એકવાર 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 8,203 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 65,648 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 82,030 રૂપિયા અને 100 ગ્રામ સોનું 8,20,300 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં જે 600 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 6,153 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 49,224 રૂપિયા, 10 ગ્રામ સોનું 61,530 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,15,300 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો એકંદરે છેલ્લા ઘણા દિવસથી સોનાની બજારમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ છે કે સોનાની ખરીદી છે અત્યારે લગ્નગાળાની સિઝન હોવાને કારણે વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે અને આ સ્થિતિને કારણે સોનાની બજારને એક પ્રકારે સપોર્ટ સતત મળી રહ્યો હોવાને કારણે સોનું છે તે સતત ઉછળી રહ્યું છે. તો મિત્રો, અત્યારની જે સપોર્ટ લેવલ છે તે નજીક આવી ગયું છે અને હવે આ લેવલથી સોનાની બજારમાં આગામી દિવસોમાં ઘટાડો પણ જોવા મળી શકે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે, કારણ કે આ લેવલથી સોનું વધુ ઊંચું જાય તે પ્રકારની સંભાવનાઓ હાલ ઓછી જણાઈ રહી છે. હજી પણ થોડો સુધારો જોવા મળે અને થોડો ઉછાળો થાય, પરંતુ તેનાથી કોઈ મોટો ઉછાળો જોવા મળે તે પ્રકારની સંભાવનાઓ અત્યારે જે લેટેસ્ટ સૂત્રો દ્વારા માહિતી મળી છે તે મુજબ જણાતી નથી અને અત્યારે જે લેવલ છે તેનાથી સોનું ફરીથી થોડું નીચું આવે તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. જ્યારે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે ગઈકાલની સ્થિતિ કરતાં રૂપિયાનું મૂલ્ય છે આજે થોડું મજબૂત રહ્યું હતું. રૂપિયો છે તે થોડો મજબૂત થઈ અને 86 રૂપિયા અને 37 પૈસાની સપાટી પર આજે બંધ જોવા મળ્યો હતો. તો આ પ્રકારની સ્થિતિ ડોલર સામે રૂપિયામાં જોવા મળી રહી છે. આભાર.